નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજે આપણે આ વિડીયોમાં ધોરણ છની નવી સ્વ અધ્યયન પોથીના ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો પ્રથમ ભાગ છે. તેવી જ રીતના આપણે દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે, તેવી રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. આ તો સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, જેના ભાગ નંબર એકના ગણિત વિષયના ચાલો યાદ કરીએના પેજ નંબર પચીસ પરના મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પ્રશ્ન નંબર એક કે એક ફળોની વાડીમાંના છોડની વિગત નીચેના કોષ્ટકમાં આપેલી છે, તેના આધારે લંબાલેખ તૈયાર કરો. જે તમે અહીં કોષ્ટકની અંદર જોઈ શકો છો. તો અહીં તમને લંબાલેખ દર્શાવેલો છે, તે પણ અહીં તમે જોઈ શકો છો. ઝાડના નામ આપેલા છે અને અહીં ઝાડની સંખ્યા, તો લીંબુનું છે દસ, ત્યાર પછી ચીકુ પંદર, જામફળ બાર, આમળા ચૌદ અને દાડમ પાંચ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. ત્યાર પછી છે નંબર બે કે એક વર્ગખંડના વિદ્યાર્થીઓએ બાળમેળામાં જુદી જુદી પ્રવૃત્તિઓમાં ભાગ લીધેલ છે, તે નીચે કોષ્ટકમાં દર્શાવ્યું છે, તેના આધારે લંબાલેખ બનાવો. જે પણ અહીં તમને કોષ્ટક આપેલું છે તે પ્રમાણે આપણે લંબાલેખ બનાવવાનું છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રવૃત્તિના નામ આપેલા છે અને અહીં તમને વિદ્યાર્થીની સંખ્યા આપેલી છે. અહીં તમને પ્રવૃત્તિના નામ આપેલી છે અને બાજુમાં તમને વિદ્યાર્થીની સંખ્યા આપેલી છે. તો માટીકામ તો છ, ચિત્રકામ આઠ, ચિટ ચિટકામ ચાર, રંગપૂર્ણી સાત અને વેસ્ટમાંથી બેસ્ટ એ પાંચ. ત્યાર પછી નંબર ત્રણ, આપેલ કોષ્ટકમાં તમારા શિક્ષકોની યાદી બનાવો, તેમની ઉંમર દર્શાવીને તે માહિતીના આધારે લંબાલેખ બનાવો. અહીં તમને કોષ્ટકમાં આપેલી છે હવે આપણે જોઈએ, અહીં તમને ઉંમર આપેલી છે અને અહીં તમને શિક્ષકના નામ આપેલા છે. તો રેખાબેનને પચીસ, મીનાબેન પચીસ, ઋતાબેન બાવીસ, ગીતાબેન તેત્રીસ અને મિત્તલબેન ત્રીસ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.